નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ ફરી એક વખત એક્શન મોડમાં જોવા મળી રહી છે. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ એક્શન મોડમાં જોવા મળી રહી છે, જેમાં શહેરમાં ગેરકાયદેસર દબાણ કરનારા તત્વો સામે લાલ આંખ કરી છે. ઇલોરા પાર્કથી નટુભાઈ સર્કલ સુધી ગેરકાયદેસર પાર્કિંગ કરનારા તત્વો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો જાહેર માર્ગ પર અડચણરૂપ ઓટલા સહિતના દબાણોને દબાણ શાખાએ હટાવ્યા છે. જાહેર રોડ પર પાર્કિંગમાં અડચણરૂપ શેડ અને કમ્પાઉન્ડ વોલને પણ દૂર કરાયા છે. તો શહેરના અલગ અલગ વિસ્તારમાં દબાણ કરનારા તત્વો સામે દબાણ શાખા એક્શન મોડમાં આવી છે. તો આગામી દિવસોમાં આવતા તહેવારોને ધ્યાનમાં લઈને દબાણ શાખા દબાણ હટાવવાની કામગીરી કરી રહી છે.
અમે ઇલોરા પાર્ક વિસ્તારમાં અત્યારે પાર્કિંગ માટે પાર્કિંગની જગ્યા ખુલ્લી કરી રહ્યા છે. કોમર્શિયલ વિસ્તારમાં લોકો પાર્કિંગની જે જગ્યા છે એમાં જ પાર્કિંગ કરે અને રોડ પર પાર્કિંગ ન કરે એ હેતુથી અમે ઓટલા અને એ જે પાર્કિંગમાં અડચણરૂપ જે શેડ છે, કમ્પાઉન્ડ વોલ છે, ઓટલા વગેરે અમે અત્યારે દૂર કરી રહ્યા છે. અત્યારે સુગમ પાર્ક અને એની બાજુમાં એક લેન્ડસ્કાર કરીને બિલ્ડિંગ છે, એ બિલ્ડિંગમાં અમે દૂર કરી રહ્યા છે પાર્કિંગ. ઇલોરા પાર્કથી નટુભાઈ સર્કલ સુધી આવતા તમામ બિલ્ડિંગો અત્યારે અમે ચકાસણી કરીશું અને જો પાર્કિંગની જગ્યામાં પાકું પણ બાંધકામ દૂર હશે તો અમે દૂર કરીશું અત્યારે. ઓકે ઓકે આગામી સમયમાં અમે એ એરિયા નક્કી કરીશું, આખા વડોદરા શહેરમાં જ કરવાના છે. અત્યારે ફક્ત અત્યારે ઇલોરા પાર્કથી નટુભાઈ સર્કલ સુધીનું અમે વોર્ડ નંબર વહીવટી વોર્ડ નંબર આઠ ના વોર્ડ ઓફિસર, દબાણ શાખા, પોલીસની ટીમ સાથે રહી અને પાર્કિંગનું અમે દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. અત્યારે પાર્કિંગની જગ્યામાં જો નકશો પ્લાન પાસ થયો હશે અને પાકું બાંધકામ હશે તો એ પણ અમે દૂર કરીશું અથવા એની પેનલ્ટી હશે તો એ જોઈ લઈશું, એકચ્યુઅલ શું પરિસ્થિતિ એ મુજબ અમે કાર્યવાહી કરીશું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.